સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
મંદિરોની સુરક્ષા ઉપર સવાલ. રામનગર ખાતે મહાદેવ મંદિરમાં થઈ ચોરી. સુરતના રામનગર વિસ્તારમાં આવેલા મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે, જેમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ દ્વારા મંદિરમાંથી ચાંદીના નાગની ચોરી કરવામાં આવી. સ્થાનિકો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ થોડા દિવસો પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરીની ઘટના બની હતી, જે આ વિસ્તારની સુરક્ષા ઉપર પ્રશ્નો ઊભા કરે છે. મંદિર અને આશ્રમમાં થયેલી ચોરીઓના ઘટનાક્રમે સ્થાનિક જન સમુદાયમાં ભયનો માહોલ સર્જી દીધો છે. લોકોએ આ પ્રકારની ચોરીઓને અટકાવવા માટે વધુ સુરક્ષા ઊભી કરવા અને આરોપીઓ સામે પગલાં લેવા માટે પોલીસને વિનંતી કરી છે. આ ઘટનાએ દર્શાવ્યું છે કે ઈશ્વરના ઘર પણ હવે સુરક્ષિત નથી રહ્યા અને સ્થાનિકોએ વધુ સાવચેત રહેવાની જરૂર જણાઈ છે.
મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી, રહેવાસી રામનગર. આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર smc ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા, નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર, લુંગની ઉપર. તો અમે લોકોએ આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું, તો એક મેસેજ આવ્યું કે ટેવરામ આશ્રમમાંથી 4 દિવસ પહેલાં કોઈ આજ ભાઈ ચોરી કરી ગયો છે છત્ર. આપણે આ વિડીયો જોયા પરાયો પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય, બીજા મંદિરોમાં ચોરી ન થાય. ઓમ શ્રી સતનામ સાખી.
Jamuna News Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.